નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ પોલીસે કડોદરા વિસ્તારમાંથી પ્રોહી ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. ઉકાઈ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કડોદરા વિસ્તારમાંથી એક પ્રોહી ગુનામાં સંડોવાયેલો આરોપી ઉમેશ માંડોડાને ઝડપી લીધો છે, જે આરોપી સામે પ્રોહી ગુના હેઠળ ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી 4 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા પોલીસ મથક ખાતે પીઆઈની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતે પીઆઈની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના બાળકોએ પોલીસ મથકની મુલાકાત લઈ વિવિધ મુદ્દે માર્ગદર્શન મેળવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો સહિત શિક્ષકો હાજર રહ્યા હતા, જેની માહિતી 2 કલાકે મળી હતી. તાપી નામદાર કોર્ટ દ્વારા ચેક રિટર્ન કેસમાં આરોપીને 6 માસની સજા અને દંડ ફટકાર્યો. તાપી જિલ્લાની વ્યારા નામદાર કોર્ટમાં ફરિયાદી દ્વારા ચેક રિટર્નનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં નામદાર કોર્ટ દ્વારા સજા ફટકારવામાં આવી છે. જે ગુનામાં આરોપી વિનોદભાઈ હસમુખભાઈ પંચોલીને તકસીરવાર ઠેરવી 6 માસની સાદી કેદની સજા અને દંડ ફટકારી ચેકમાં જણાવેલ રકમ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે, જેની માહિતી 6 કલાકે આપવામાં આવી હતી. ધજંબા ગામે બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માતમાં પરિવારના 3 સભ્યને ઈજાઓ પહોંચી. સોનગઢ તાલુકાના ધજંબા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક પરિવારના 3 સભ્યોને બોલેરા પિકઅપ ગાડીએ તેમની મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પતિ, પત્ની અને દીકરાને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે પિકઅપના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી બુધવારના સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં વેલદા સહિતના ગામોમાં મતદાન અંગેનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના શિક્ષણ અધિકારી અને મતદાન જાગૃતતાના નોડલ અધિકારીની હાજરીમાં અલગ અલગ ગ્રામીણ વિસ્તારમાં મતદાન જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ કાર્યક્રમ થકી મતદાર ભાઈઓ અને બહેનોને વધુમાં વધુ મતદાન માટે અપીલ કરવામાં આવી હતી, જેમાં મામલતદાર સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા, જેની માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લાના કુંભિયા ગામ નજીક બાઇક ચાલકને અકસ્માત નડતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના કુંભિયા ગામની સીમમાં બાઇક ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં બાઇક સવાર ઈસમે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ 108 ઇમરજન્સી સેવાને કરવામાં આવતા તાત્કાલિક સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જેમાં બાઇક ચાલકની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું, જેની માહિતી 4 કલાકે મળી હતી.
વીરપુર ગામની સીમમાંથી પોલીસે બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વીરપુર ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ પોલીસે ઝડપી લીધો છે, જેમાં વિદેશી દારૂની બોટલો મળી આવતા 24,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી એક આરોપી નિર્ભર ગાવિતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી બુધવારના રોજ 5 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના તાલુકા સેવા સદન ખાતે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના તાલુકા સેવા સદન ખાતે જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં દિવ્યાંગજનો હાજર રહ્યા હતા. તેમને વિવિધ મુદ્દે માર્ગદર્શન આપી મતદાન અંગે સમજણ આપવામાં આવી હતી, જેમાં અધિકારીઓ સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે બેઠક 3 વાગ્યાની આસપાસ યોજાઈ હતી. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાનના દિવસને લઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના ચૂંટણી અધિકારી દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આદર્શ આચારસંહિતાની અમલવારી માટે મતદાનના દિવસે મતદાન મથકની અંદર બહાર 200 મીટરના અંતર પર કેટલાક કૃત્યો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે, જે માહિતી 5 કલાકે આપવામાં આવી હતી. બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી નાકાબંધી કરી પોલીસે બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તાપી જિલ્લામાં આવેલ બેડકી નાકા ચેકપોસ્ટ નજીક પોલીસે બાતમીના આધારે એક બાઇકને ઊભી રાખી તેમાં તપાસ હાથ ધરી હતી, જેમાં એક બેગમાંથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે સચિન કોકણી નામના આરોપીને ઝડપી લઈ પોલીસે 14,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી, જેની વિગત બુધવારના સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસ દ્વારા છેલ્લા 7 માસ દરમિયાન જાહેરનામા ભંગના 114 કેસ કર્યા. તાપી જિલ્લાના પોલીસવાળાની સૂચના મુજબ જિલ્લા એસઓજી વિભાગ દ્વારા જાહેરનામા ભંગના કેસો કરવામાં આવ્યા છે, જેમાં એસઓજી પીઆઈના જણાવ્યા મુજબ તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 7 માસ દરમિયાન જાહેરનામા ભંગના 114 જેટલા કેસો કરવામાં આવ્યા છે, જે માહિતી એસઓજી વિભાગ દ્વારા 3 કલાકે આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.